અ, નિલયભાઈ ડેરાણીયા, અ, સંગઠન સમિતિના ચેરમેન, ઉમિયા માતાજી સંસ્થાન, rajkot. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા અ, આગામી તેર ડિસેમ્બરના રોજ અ, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ઉમિયા માતાજીના મંદિરનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. આ મંદિર બનાવવાનો મુખ્ય પાયો તો બે હજાર અગિયારમાં પટેલ સેવા સમાજમાં વડીલો ભેગા થયા હતા ત્યારે એ લોકોએ એવું કીધું કે રાજકોટમાં કડવા પાટીદારની વસ્તી વધતી જાય છે અને બધાને માનું સાનિધ્ય મળી રહે એટલા માટે રાજકોટમાં એક આપણે કડવા પાટીદારનું મંદિર બનાવવું જોઈએ. આ માટેની જવાબદારી પટેલ સમાજના પ્રમુખ અરવિંદભાઈ પટેલને સોંપવામાં આવી. ત્યારબાદ તેમને ઉમિયા માતાજી સંસ્થાનની રચના કરી અને મંદિર બનાવવા માટેની પ્રક્રિયા આરંભી. પછી એમને એમ થયું કે રાજકોટમાં ખાલી મંદિર બનાવી એના કરતાં મંદિરના સાનિધ્યમાં વિવિધ વિવિધ સા- શૈક્ષણિક, આરોગ્ય અને સામાજિક કાર્ય કરી તો મંદિર બનાવવાનું કંઈ આપણે બનાવી છે એનો ઉદ્દેશ પૂર્ણ થાય. એટલે સરકારમાંથી દસ એકર જગ્યા માગી અને કુલ બાર એકર જગ્યામાં બે એકર જગ્યામાં મંદિર અને દસ એકરમાં વિવિધ પ્રોજેક્ટ બનાવવાના છે. આ મંદિર આખું આપણે બંસી પાણપુર પથ્થરમાંથી બનાવવાના છીએ, પિંક પથ્થરમાંથી. આખું મંદિર નાગર શૈલીનું, સંપૂર્ણપણે સિમેન્ટ અને લોખંડના ઉપયોગ વગરનું, એક હજાર વર્ષ ટકે તેવું બનાવવાના છે. આમાં આ ઉમિયા માતાજીનો આખો જે કાંઈ અમે પ્રસંગ કરી છે દરેક સમાજ માટે છે. અ, દરેક સમાજના લોકો જોડાય, વિવિધ પ્રોજેક્ટ કરી છે. એ બહુ સમાજ માટે જ, તમામ સમાજ માટે જાહેર હેતુના જ આ અમે કરી છે અને માતાજીના સાનિધ્યથી લોકો એકત્રિત થાય, સંગઠિત થાય અને સામાજિક સર્વાંગિક વિકાસ સાધે એ જ મુખ્ય અમારો ઉદ્દેશ છે.